નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. આ રાજ્યમાં પપૈયાની ખેતી કરનારને સરકાર આપી રહી છે 45,000 રૂપિયા, જાણો સંપૂર્ણ વિગતો. ત્યારબાદના સમાચાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ જાહેર. કોઈ ગુજરાતી તો કોઈ યુપીથી, અંગ્રેજોની ધરા પર મૂળ ભારતીયોનો દબદબો, જુઓ કોણ જીત્યું. સોનાના ભાવ કૂદકે ને ભૂસકે વધવા લાગ્યા. સોનાના ભાવ, ચાંદી ફરી 90,000ને પાર કરી ગઈ, જાણો લેટેસ્ટ રેટ. ઘરમાં રાશન કાર્ડ હોય તો તમે આ સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. શું તમને મળ્યો છે આ યોજનાનો લાભ? વાયુ પ્રદૂષણથી દર વર્ષે ભારતમાં 33,000 લોકોનું મોત, અમદાવાદનો આંકડો હલાવી દેશે છાતીના પાટિયા. લાખો વાહન ચાલકો માટે ખુશખબર, સાચે જ ઘટ્યો પેટ્રોલ ડીઝલનો ભાવ. મહત્વના સમાચાર જાણીશું, તો ચાલો શરૂ કરીએ. આ રાજ્યમાં પપૈયાની ખેતી કરનારને સરકાર આપી રહી છે 45,000 રૂપિયા. બિહાર રાજ્યની સરકાર પપૈયાની ખેતી ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે પપૈયાની ખેતી કરનાર ખેડૂતોને પ્રોત્સાહન આપી રહી છે. રાજ્ય સરકાર એકીકૃત બાગાબાની ખેતી માટે ખેડૂતોને 75% સબસિડી આપી રહી છે. રાજ્ય સરકાર દ્વારા પપૈયાની ખેતી માટે 60,000 પ્રતિ હેક્ટરની ગણતરી કરીને ખેડૂતોને 75% સબસિડી એટલે કે 45,000 રૂપિયા આપવાનો નિર્ણય કર્યો છે. પપૈયાની ખેતી કરવા માટે હવે ખેડૂતોને માત્ર 15,000 રૂપિયાનો ખર્ચ જ કરવો પડશે. આ સબસિડીનો લાભ લેવા માટે બિહારના ખેડૂતોને ન્યૂઝ આપવામાં આવેલ છે. અન્ય રાજ્યોમાં પણ આ સ્કીમ શરૂ થઈ શકે તેવા સમાચાર છે. પપૈયાની ખેતી માટે જ સરકાર કેમ સબસિડી આપી રહી છે? કારણ કે પપૈયું બહુ જ ફાયદાકારક ફળ છે અને એમાં જ પ્રોટીન, કેલ્શિયમ, ફોસ્ફરસ અને આયરન વગેરે જેવા તત્વો પણ હોય છે. તેના પાંદડા પણ અનેક રોગોના ઇલાજ કામ માટે વપરાય છે. પપૈયાના આવા ગુણોના લીધે તેની બજાર કિંમત ઊંચી થાય અને માંગ પણ વધે તો ખેડૂતોને ફાયદો થાય. આથી આ યોજના શરૂ કરવાનો હેતુ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, તો મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ. ગુજરાત ઉપર બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જે પૈકી એક છે સાયક્લોનિક સર્ક્યુલેશન અને બીજી છે ઓફશોર ટ્રફ. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે.
ગુજરાતના અનેક જિલ્લાઓ અને વિસ્તારોમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ અતિભારે વરસાદ વ્યક્ત કરવામાં આવ્યો છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કોઈ ગુજરાતી તો કોઈ યુપીથી, અંગ્રેજોની ધરા પર મૂળ ભારતીયોનો દબદબો, જુઓ કોણ જીત્યું. ભારતીય ભૂમિ પર જન્મેલા અથવા ભારતીય મૂળ સાથે જોડાયેલા નેતાઓ અંગ્રેજી ધરા પર કમાલ કરી દીધા છે. બ્રિટનની સામાન્ય ચૂંટણી યુકે જનરલ ઇલેક્શનના પરિણામ આવી ગયા છે અને આ ચૂંટણીમાં ભારતીય મૂળના ઘણા બ્રિટિશ ઇન્ડિયન ઉમેદવારો પોતાની જીતનો ઝંડો ફરકાવી દીધો છે. લેબર પાર્ટીના તોફાનમાં કન્ઝર્વેટિવ પાર્ટીના સુપડા સાફ થઈ ગયા છે અને આ સાથે લેબર પાર્ટીના 14 વર્ષના વનવાસનો પણ અંત આવ્યો છે. ઋષિ સુનકે તેમની પાર્ટીની હાર સ્વીકારતા કીર સ્ટાર્મર બ્રિટનના આગામી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં ભારતીય મૂળના ઉમેદવારો ભારે દબદબો જોવા મળ્યો છે. તો ચાલો જાણીએ કોને હાર સ્વીકાર કરી અને કોને જીત. ઋષિ સુનક તેમના મત વિસ્તારમાં ચૂંટણી જીતી ગયા છે, પરંતુ તેઓ પાર્ટીને જીત આપવામાં અસફળ રહ્યા. પ્રીતિ કૌર ગિલ, લેબર પાર્ટી ઉમેદવાર પ્રીતિ કૌર ગિલ પણ ચૂંટણી જીતી ગયા છે. પ્રીતિ પટેલ, કન્ઝર્વેટિવ પાર્ટીના ઉમેદવાર અને ગુજરાતી મૂળના પ્રીતિ પટેલ લેબર પાર્ટીના ઉમેદવારને મોટા માર્જિનથી હાર આપી. ગગન મોહિન્દ્ર, ગગન મોહિન્દ્ર પંજાબી હિન્દુ પરિવારથી આવે, તેઓ કન્ઝર્વેટિવ પાર્ટીના સભ્ય છે. કનિષ્ક નારાયણ, લેબર પાર્ટીના સભ્ય કનિષ્ક નારાયણે બ્રિટનની સામાન્ય ચૂંટણીઓમાં જીત હાંસિલ કરી છે. શિવાની રાજા, તનમનજીત સિંહ ગોસી, નવેન્દુ મિશ્રા, લેસા નંદી, સુએલા બ્રેવરમેન આ લોકોએ જીત મેળવેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૂદકે ને ભૂસકે વધવા લાગ્યા સોનાના ભાવ, ચાંદી ફરી 90,000ને પાર ગઈ, જાણો લેટેસ્ટ રેટ શું છે? કોમોડિટી બજારમાં છેલ્લા કેટલાક દિવસોથી જ સુસ્તી જોવા મળી રહી હતી, તેના પર બ્રેક લાગતો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં એકવાર ફરી ઉછાળો જોવા મળ્યો છે. ચાંદી પણ ચમકી રહી છે. શુક્રવારે 5મી જુલાઈ ભારતીય વાયદા બજાર અને શરાફા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી છે. ખાસ જાણો બંનેની કિંમતોના ધાતુના લેટેસ્ટ રેટ કેટલા છે.
એમસીએક્સ પર સોનાના ભાવ અને શરાફા પર બજાર પર સોનાના ભાવ શું છે તે આપણને જણાવી દઈએ. એમસીએક્સ મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનું સવારે 118 રૂપિયાની તેજી સાથે 72,485 પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યું, જે ગઈકાલે 72,367 રૂપિયા પર ક્લોઝ થયું હતું. જ્યારે ચાંદી 550 રૂપિયા તેજી સાથે 90,580 રૂપિયા પ્રતિ કિલો જોવા મળી, જે કાલે 90,030 રૂપિયા પર ક્લોઝ થઈ હતી. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અધિકૃત વેબસાઇટ ibsrates.com મુજબ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનું આજે 209 રૂપિયા ઉછળીને 72,678 રૂપિયાના સ્તરે જોવા મળ્યું, જ્યારે 916 રૂપિયા પ્યોરિટીવાળું 10 ગ્રામ ગોલ્ડ 191 રૂપિયા વધીને 67,573 રૂપિયા સપાટીએ પહોંચી ગયું છે. તો બીજી તરફ ચાંદીની વાત કરીએ તો ચાંદી 696 રૂપિયાના વધારા સાથે આજે 90,714 રૂપિયાના સ્તરે જોવા મળી, જે કાલે 90,018 રૂપિયાના સ્તરે ક્લોઝ થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઘરમાં રાશન કાર્ડ હોય તો આ યોજનાનો લાભ તમે લીધો છે કે નહીં જાણો. રાશન કાર્ડ સસ્તું અનાજ મળે છે. લગભગ બધાની માન્યતાઓ એવી જ હોય છે. બહુ ઓછા લોકો જાણે છે કે રાશન કાર્ડ જીવન માટે કેટલીક ઉપયોગી યોજનાઓનો સાબિતી પત્ર પણ માનવામાં આવે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેનું નામ પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના છે. આ યોજના હેઠળ લોકોને વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે અને તેની સાથે લોકોને દરરોજ 500નું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. આ સાથે તેમને તેમના વ્યવસાય માટે ટૂલ કીટ ખરીદવા માટે સરકાર દ્વારા 15,000 રૂપિયા પણ આપવામાં આવે છે, જે તેમને સરકાર પરત કરવાની જરૂર પડતી નથી. શ્રમિક કાર્ડ યોજના. શ્રમિક કાર્ડ ગરીબ અને મજૂર શ્રમિક માટે બનાવવામાં આવે છે, જેમની ઉંમર 18થી વધુ હોય. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા, બાળકોના અભ્યાસ માટે રૂપિયા, ઘર બનાવવા માટે સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવાનો આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનારને કોઈપણ વ્યક્તિને શ્રમિક કાર્ડ બનાવી શકે છે, જેની ઉંમર 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં સાચે જ ઘટાડો થયો છે કે નહીં, આ સમાચાર શું સાચા છે, આવો એક નજર કરીએ.
લાંબા સમયથી લોકો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાની રાહ જોઈ બેઠા હતા. શું ખરેખર આજે આવી ગયો છે એ દિવસ? આવો પેટ્રોલ ડીઝલના લેટેસ્ટ ભાવ વિશે વાત કરીએ. 5 જુલાઈ માટે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરવામાં આવે છે. વાહન ચાલકોને લાંબા સમયથી આશા હતી કે નવી સરકાર બન્યા બાદ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડા થશે. આજે ફરી એકવાર પેટ્રોલ ડીઝલના ભાવ જાહેર કરવામાં આવે છે, પણ લોકોને નિરાશા સાંપડી. જી હા, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં હજુ પણ એના એ જ છે અને કોઈ ફેરફાર પણ કરવામાં આવ્યો નથી. વધવાનું તો ઠીક, ઘટ્યા પણ નથી. લાંબા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવ કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 5 જુલાઈ પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કરાયા, તેમાં પણ કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. છેલ્લા માર્ચમાં ઘટ્યો હતો પેટ્રોલ ડીઝલનો ભાવ. ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કર્યો હતો. 14 માર્ચે મોટી રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો જાહેર કર્યો હતો અને ત્યારથી અત્યાર સુધી કોઈ સારા સમાચાર આવ્યા નથી. અહીં તમે તમારા સંબંધિત શહેરના દરો વિશે માહિતી પણ મેળવી શકો છો. દર્શક મિત્રો, આ હતા આજના મહત્ત્વના સમાચાર. આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને હજી સુધી R.p press Reporter YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો. ફરી એકવાર આવા જ અવનવા સમાચાર અને અવનવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય હિન્દ.